નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના વડવા નેરા વિસ્તારમાં મારામારીની ઘટનામાં ઈજાગ્રસ્ત યુવાનનું મૃત્યુ થતાં બનાવ હત્યામાં પરિણમ્યો છે. bhavnagar ના વડવા નેરા વિસ્તારમાં ચાર દિવસ પહેલા થયેલી મારામારીની ઘટનામાં વસીમભાઈ રજાકભાઈ ઝાકાને ઈજા થઈ હતી. ઈજાગ્રસ્ત વસીમભાઈને સારવાર માટે bhavnagar ની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મૃત્યુ થતાં મારામારીનો બનાવ હત્યામાં તબદીલ થયો છે. ઈજાગ્રસ્ત યુવાનનું મૃત્યુ થતાં હોસ્પિટલ ખાતે લોકો એકઠા થઈ ગયા હતા. આ બનાવ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.